રાધનપુરના મેમદાવાદ ગામે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે ઠાકોર સમાજ યુવક મંડળ દ્વારા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત પાંચ દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ સોળ ટીમોએ ભાગ લીધો, જેમાં વિજેતા ટીમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. ઠાકોર સમાજમાં રમતગમત ક્ષેત્રે ભાર મૂકવાના હેતુસર ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જે ટુર્નામેન્ટના આયોજક પ્રહલાદજી ઠાકોર, માંજી ઠાકોર, ભરતજી ઠાકોર દ્વારા પાંચ દિવસીય ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરી સમાજના યુવાધનને રમતગમત ક્ષેત્રે આગળ આવવા પ્રોત્સાહિત કરી વિજેતા ટીમને ટ્રોફી આપી બિરદાવવામાં આવેલ. ચેમ્પિયન ટીમને એકવીસ હજાર તથા ટ્રોફી, જ્યારે રનર્સઅપ ટીમને રૂપિયા અગિયાર હજાર તથા ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.
નાઈટ ક્રિકેટ ટુર્નામેન્ટ ઠાકોર સમાજનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સોળ ટીમોએ ભાગ લીધો હતો અને એમાં ફાઇનલમાં અ, અબાસણા અને બળોધન અ, આવ્યું હતું અને ત્યારે ત્યારબાદ અ, બ- અબાસણાને એકસો ને નેવું રન કર્યા હતા અને બળોધને વીસ રને હાર્યું હતું. ત્યારબાદ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું અને man of the series Bharat Indramana, best bowler Hemant Mukhud અને બેસ્ટ બેટ્સમેન નરેશ મેડિકલ બન્યો હતો.
શું
આયોજન સુપર કર્યું હતું.
શું નામ છે તમારું?
હેમંત પોલાટ, જાંબુઆ.